Chaitar vasava માટે ભરૂચ સીટ જીતવી સહેલી નથી. કેમ આ કહેવું પડી રહ્યું છે? કેમ કે chaitar vasava સામે એક બાદ એક પડકારો સામે આવી રહ્યા છે. વાત કરીએ તો અત્યાર સુધી જે મુશ્કેલીઓ ચૈતર વસાવાની વધી રહી હતી, જેમાં કોંગ્રેસના કાર્યકરોએ જે પ્રકારની અલગ જ માંગ કરી હતી, તેના કારણે અત્યારે તેઓ કોંગ્રેસના કાર્યકરોને મનાવવા પડ્યા છે. ત્યારે બીજી તરફ હવે મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટીમાં જોઈન કરવા તરફ ઇશારો કરી દીધો છે. જી હા, તેમણે આજે એક મુલાકાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ c r patil સાથે થઈ હતી ને એક ઇશારો મળી રહ્યો છે કે આગામી સમયમાં કેસરીઓ કરશે. જેવી રીતે આદિવાસી સમાજના એક બાદ એક નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, તેના કારણે હવે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી માટે પડકારો ઊભા થયા છે. શું મુલાકાત રહી હતી ને મહેશ વસાવા આગામી સમયમાં શું કરવા જઈ રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરીએ તો dediyapada વિધાનસભા સીટ, જે સીટ પર હાલ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava છે, તે સીટ પહેલા બીટીપીના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે છોટુ વસાવા, તેમના સુપુત્ર મહેશ વસાવા પાસે હતી. મહેશ વસાવા ત્યાંના ધારાસભ્ય હતા, પરંતુ ચૈતર વસાવાએ આ વખતે ચૂંટણી લડવાનો મૂડ બનાવ્યો. ત્યારે આમ આદમી પાર્ટી છે તે ગુજરાતના રાજકારણમાં નવી નવી પાર્ટી તરીકે ઉભરી આવી હતી ને આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને ટિકિટ આપી ને પછી ચૈતર વસાવાએ પ્રચાર પ્રસાર કર્યો ને 1 લાખથી વધુ મતો છે તે મેળવ્યા અને જીત પ્રાપ્ત કરી, જેને લઈને હવે આમ આદમી પાર્ટીએ એ વિશ્વાસ સાથે હવે ચૈતર વસાવાને લોકસભાની ચૂંટણી લડાવવાનું એલાન કર્યું. હવે એ વાત તો ઠીક છે, ઇન્ડિયા એલાયન્સને લઈને વાતચીત થઈ છે, જો કે બીજી તરફ ભરૂચ કોંગ્રેસમાં જે ઇન્ડિયા એલાયન્સના નિર્ણયને લઈને જ વિવાદ ચાલી રહ્યો છે. ભરૂચના સંગઠનના જે કોંગ્રેસના નેતાઓ છે તે કહી રહ્યા છે કે chaitar vasava કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડશે તો જ અમે સમર્થન કરી રહીશું, પરંતુ હાલ chaitar vasava તેમને મનાવવા માટેના પ્રયાસો તો કરી રહ્યા છે. એક પડકાર chaitar vasava સામે છે, પરંતુ બીજો પડકાર હવે ફરી ઊભો થયો છે મહેશ વસાવાના રૂપમાં. જી હા, બીટીપીના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા આગામી સમયમાં કેસરીઓ ધારણ કરે તે પ્રકારની અટકળો લગાવવામાં આવી રહી છે અને સોર્સ દ્વારા આ પ્રકારની માહિતી પણ આપવામાં આવી રહી છે. આજે તેમણે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ c r patil સાથે મુલાકાત કરી હતી અને આ ફોટો પણ તેમનો સામે આવ્યો છે મુલાકાત દરમિયાન, ને આ તરફ ઇશારો કરી રહ્યો છે કે આગામી સમયમાં હવે ભરૂચની સીટ જીતવા માટે ભારતીય જનતા પાર્ટી છે તે તમામ હથકંડાઓ અપનાવતી દેખાઈ રહી છે. પછી એ દુશ્મન પણ હોય તેને દોસ્ત બનાવવામાં કંઈ વાંધો નથી. ને આ જ સંદર્ભમાં હવે ચૈતર વસાવાનો કાંટો કાઢવા માટે ભારતીય જનતા પાર્ટી છે તે મહેશ વસાવાને ભાજપમાં સામેલ કરે તો નવાઈ નહીં. હવે ચૈતર વસાવાને લઈને mansukh vasavaએ વાત કરી હતી કે ચૈતર વસાવાનો કાંટો છે તે mahesh vasava કાઢશે ને હવે તેની તૈયારીઓ છે તે શરૂ થઈ ગયો હોય તે પ્રકારનો ઇશારો છે તે મળી રહ્યો છે. અને આગામી સમયમાં સૂત્ર જે રીતે બતાવી રહ્યા છે કે મહેશ વસાવા છે તે ભરૂચના ઝઘડિયામાં એક સંમેલન પણ યોજશે અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાઈ શકે છે. જોકે આ બાબતને લઈને આગામી સમયમાં કયા પ્રકારના નિર્ણયો છે તે મહેશ વસાવા દ્વારા લેવામાં આવે છે અને chaitar vasava માટે હવે ભરૂચ સીટ કેટલી પડકારજનક બની છે તે તમામ બાબતો ઉપર સસ્પેન્સ છે. જો મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટી માટે તે જગ્યાથી કામ કરશે તો ફરી ચોક્કસથી ડેમેજ છે તે આદિવાસી સમાજની જે વોટ બેંક છે આમ આદમી પાર્ટીની તેને થવાની શક્યતા છે. બીજી તરફ કોંગ્રેસના જે નેતાઓ નારાજ ચાલી રહ્યા છે તેનો પણ એક લાભ છે તે ભારતીય જનતા પાર્ટી લેવાનો પ્રયાસ કરશે અને આવી જ રીતે જે આદિવાસી નેતાઓ છે તેમને એક બાદ એક ભાજપમાં જોડવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં આગામી સમયમાં શું મહેશ વસાવા જોડાય છે કે માત્ર એક મુલાકાત એ માત્ર શુભેચ્છા મુલાકાત હતી. તમામ બાબતો ઉપર હવે સવાલો છે ને તેના જવાબો ભવિષ્યમાં મળવાના છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો.